ભુજ શહેરની ઉત્તરથી પૂર્વ દિશા તરફના વિસ્તારની વસાહતોને સાંકળતા વોર્ડ નંબર 3ના ભાજપના નગરસેવિકા શેરબાનુ એસ સમાએ તેમના વિસ્તારના વિકાસ કામોમાં ગ્રાન્ટની ફાળવણીમાં અન્યાયથી કંટાળીને ગુરુવારે નગરપાલિકાના ઇનવર્ડ વિભાગમાં લેખિતમાં પ્રમુખને રાજીનામું ધરી દીધાના અહેવાલો બાદ કોંગ્રેસે આ મુદ્દાને ઉઠાવ્યો છે અને વર્તમાન સમયમાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો જ વર્તમાન બોડીની કામ કરવાની પદ્ધતિથી નારાજ હોવાનું જણાવીને કામ ન થતા હોવાનું જણાવ્યું હતું. ભુજ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે સૌનો સાથ સૌનો વિકાસ ભારતીય જનતા પાર્ટી સૂત્ર લઈને હાલી હતી નગરપાલિકાના ઇલેક્શનમાં. અમે તમામને સરખે ભાગે કામ અમે કરશી. વોર્ડ નંબર 1, 2 અને 3, બેમાંથી એક સીટ મળી અને ત્રણમાંથી ચારે ચાર સીટ ભારતીય જનતા પાર્ટીને વર્ષો પછી જ્યારે આ પ્રજાએ એમને આપી, જંગી બહુમતીથી ચારે ચાર ઉમેદવાર જ્યારે ભારતીય જનતા પાર્ટીના જીત્યા, ત્યારે આજે દુઃખ સાથે કહેવું પડે છે કે આ પ્રજાનું શોષણ થઈ રહ્યું છે. વોર્ડ નંબર 3માં જ્યારે મહિલા નગરસેવકને રાજીનામું આપવું પડે કે અમારા વિસ્તારના કામો નથી થતા, એ એક દુઃખ બાબત છે. ખરેખર આ ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસમાં નથી માનતી, માત્ર ને માત્ર પછાત વિસ્તારોમાં કામ ન કરવાની નેમ લઈ અને આ લોકો અત્યારે ચાલી રહ્યા છે. ચોક્કસપણે આજે તમે જોઈ શકો છો કે પ્રેસ મારફતે જ્યારે અમને જાણ થઈ કે ભાઈ વોર્ડ નંબર 3ના મહિલા નગરસેવકે રાજીનામું આપ્યું છે, તો ખરેખર કે કામ વિકાસના એમના વિસ્તારના કામો ન થતા હોય ત્યારે એમને રાજીનામું આપવું પડે. અત્યારે એવું નથી કે ઘણા બધા નગરસેવકો નારાજ ચાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીથી. એનો માત્ર ને માત્ર કારણ એટલો જ છે કે એ લોકોના કામો નથી થતા અને માત્ર અહીંયા રજૂઆતો કરવામાં આવે છે, રજૂઆતો એ લોકોની સાંભળવામાં નથી આવતું અને નગરપાલિકાના આ અધિકારીના પીઠ ઉપર પાણી ઢોળાણું હોય એ રીતના વર્તાવ પદાધિકારીઓનો પણ તમામ નગરસેવકો જોડે જ્યારે થતું હોય ત્યારે ખરેખર એક દુઃખ બાબત છે. તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર એક સફાઈ જેવા નાના પ્રશ્નમાં પણ આજે લોકોને અહીંયા રજૂઆત કરવા આવવું પડતું હોય તો આ ભુજનો કેવો વિકાસ કરે છે એ તમે જોઈ શકો છો. ચોક્કસપણે અમે તો એક જ કહીએ છીએ કે ભુજ શહેરની પ્રજા જાગૃત થાય અને આ ભારતીય જનતા પાર્ટીને ખરેખર જાગારો આપે કે આ પરિસ્થિતિમાં જો આ લોકોનો અત્યારે સફાઈ હોય, ગટર હોય કે પાણી હોય, તમે જોઈ શકો છો તમામ મોરચે નગરપાલિકા નિષ્ફળ ગઈ છે. તેનો આ જીવતો જાગતો એક પુરાવો છે કે જ્યારે સત્તાપક્ષના નગરસેવકો રાજીનામું આપતા હોય તો એક મોટી દુઃખ જેવી બાબત કહેવાય.